જય માતાજી. માત કી જય.
તો ચાલી લેને અમારી પાઘડી રે, મારી મઢડા વાળી રે સોનલ પાઘડી.
બોલો સોનલ માત કી.
એના દાણે દાણે બેઠે દીનોનાથ અને વિષમ પર વાતું કરે રે રોલ. માડી તું તો આભથી એ વડી ઊંચી, ઈ આજ મુને ખબરું પડી રે રોલ. મઢડાના ટીંબે જે તે વખતે સોનબાઈ માએ જે 3.5 પાડો ભેળો કરેલો અને એમાં તો એક મહિના અગાઉ તો તૈયારી હાલતી હતી અને 1000 સ્વયંસેવકો હતા. 1000 સ્વયંસેવકો કે જે રાત દિન કામ કરતા હોય, કોઈને જમણવારીનું, કોઈને ઓશિકા ગાડલા ગોદડાનું, એમ હવની રીતે બધાને કામ આપી દીધેલું. પણ એક માણસ હોનબાઈમાં પાસે આવ્યો. એને માને કીધું કે માં મોળે કઈક કામ સીનની મોળે આ એટલો બધો ચારણ સમાજ ભેળો થતો હોય અને ઈ છેક રાજસ્થાન ને મધ્યપ્રદેશ ને ન્યાથી ના ચારણો બધા ભેળા થયેલા, તો માં મોળે કઈક ઈચ્છા છે કે હું કઈક સેવા કરું. માણસ ઝીણો પણ એની ગતિ ઊંચી હતી, એની વિચારસરણી ઊંચી હતી. માં મોળે કઈક સીનની મોળે કઈક કરવાની ઈચ્છા છે, માં મોળે ભણની તું. એટલે માએ કીધું કે તને જે સેવા હુજે ઈ તું કરવા માંડ. એટલે ઈ મેરામણ નામના માણસે નક્કી કર્યું કે માં હું છે ને આ જેટલું માણસ આવે ને બધાને હવારમાં દાંતણ હું દઈશ. જે માણસો આવે બધાને હવારમાં દાંતણ હું દઈશ. એટલે હવારમાં પોતે દાંતણ બધા આખા દીના તૈયાર કર્યા હોય એ બધાને આપી દે અને પોતે પાછો દાંતણ હરખા કરી કાપી આખો દી ઈ કરે, હવારમાં આપી દે, આખો દી ઈ કરે અને હવારમાં. આ ભરોસાની વાત છે, ભરોસો હોય તો ઈ ભગવતી છેટી નથી. હા, ઈ કોઈ ના કોઈ રૂપે કલીકાળમાં હજી પ્રમાણ હયાત છે. કેટલા આપાને બેઠા એટલે અતિશયુક્તિ આપા માફ કરજો.
ના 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 ના, મેરામણ અને હા, એટલે લખનારા ચારની ગાથા બોલાવી.
હા, એટલે ઝીણો મેં માણસ.
મેરામણ લગ્નનું આવી મને કહેવા આવે દીકરી, એમાં મારી દીકરીના લગ્ન થાય, સારું હું આવે
હા હા હા
ભાઈ હું માતાજીએ મને કીધું કે આવવાના, હું પછી જ આમ અહીંયા લે. એટલે હગાવાલા બધાને કહી દે,
જ્યાં લગી સામે વરરાજો નહીં તો
હા.
હગાવાલાને બધાને કહી દઈએ એટલે ભાઈ બધી વાત સાચી, જાન આવી કે ભલે આવી ગઈ, તો આપણે આપણી જાનનું પાદર આપણે ઘણો ટાઈમ.
પાદર ભલે બેઠા.
અવિચારમાંથી માવડી છોડાવજો, હવે રવરાઈ લાજુ રાખવા મારી વખત વેલી આવજો. અને છેલ્લે દેવિયાની એક બે સ્તુતિ કરી લઉં.
આ બધા વતી દેવી ઉમિયા ખમિયા ઈશનારી દેવી ધારણી મુંડ ત્રિભુવન ધારી દેવી શબ્દામરૂપ ઓમ રૂપ સીમા દેવી વેદ પારખ ધરણી બ્રહ્મા દેવી કાલિકા માં નમો ભદ્રકાલી દેવી દુર્ગા લાધુવમ ચારિતાલી દેવી દાનવા કાળ સુરપાળ દેવી દેવી સાધકમ ચારણમ સિદ્ધ સેવી દેવી જખણી ભખણી દેવ જોગી દેવી નિર્મળા ભોજ ભોગી નિરોગી દેવી માત જાને સુરીવન મેહા દેવી દેવ ચામુંડ સંખ્યાતિ દેહા દેવી ભંજણી દૈત સેના સમેતા દેવી નેતના તપતા જ્યાં નેતા દેવી કાલિકા કુબજા કામ કામા દેવી રેણુકા સમલા રામ રામ ગીત પણ શબ્દુના એ સીમાડા મોળીન્યા રાતયા હો માત. અને આ કવિ કાગ બાપુ કે પણ 5000 વર્ષ પહેલા ખુદ શંકરનો અવતાર, ખુદ અવતાર ઉતરીને આવ્યો હોય. શંકરો ઇતિ શંકર, ખુદ શંકરાચાર્યજી જે શક્તિ તત્વમાં કોઈ દી માનતા નહોતા, એણે કીધું કે ન જાનામી દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામી તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામી પૂજા ન ચન્યાસ યોગમ અને ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હવે ભગવતી મારી ગતિ થાય ને તો એ એક તું જ હોવી જોઈએ. હા, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્ય શરણ્ય સદા મા પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. અને આ શંકરાચાર્યજી એમ કે ન માતા ન તાતા ન બંધુ ન દાતા, હવે કોઈ નથી મારો માં, તું જ એક આધાર છે. ન માતા ન તાતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભ્રાતા, અરે ન જાયા ન વિદ્યા ન રતિર્મમેવ. હવે ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભગવતી, હવે તું જ મારી ગતિ હોવી જોઈએ. એમ નિરાકાર બાની ન ઓઢા. ભગવતી કેવી લાગે? ન ઓઢા લાગે, જુવાન લાગે. ન ઓઢા ન પ્રોઢા, વૃદ્ધ લાગે. ન ઓઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, બાળક ઉંમરની કે કઈ ઉંમરની માં તું? ન ઓઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, કરોધા વિરોધા નિરોધા કૃપાલી, અભંગા ન અંગા ત્રિભંગા ન જાની, અને અનંગા ન યંગા સુરંગા પીછાની, શિખર પે ફુહારો ગસો રૂપ તોર. અજોની છુપાવે કટે, અજોની છુપાવે કટે ફંદ મોરો. ચંદ બરદાઈ નામનો બારટ એમ કે અજોની કે નો જોયા જેવી જેદી થવાની હોય ને એને આઈમાં છુપાવી લે. અજોની કે નો જોયા જેવી આપણી ઉપર દુર્ઘટના થવાની હોય એને આઈ છુપાવી લે. ઈ અજોની છુપાવે કટે. અને ચંદ બરદાઈ નામનો વિદ્વાન 1000 વર્ષ પહેલાની આ સ્તુતિ કરે ને તો જ્વાળામુખી દેવી ભાઈ જળા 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 કરતી આઈ ઊભી રહી જાય ઘડીક વાર. અને ચંદ બરદાઈને કવિ ચંદ રણ ક્ષેત્ર મેં જ્યારે જ્યારે ઈ કે હું યુદ્ધના મેદાનમાં ઉતરું ને ત્યારે બાઢાળી બહતા જ ઈ રાઢાળી ત્રંબક રૂડે, તેથી સાઢાળી સહતા જ દાઢાળી ઉપર ચડે. ઈ ધમ ધમ બાગે ત્રંબાગળા અને હુએ નકીબા હલ, તેથી હાજે તાજે થઈ હાબદી અમાણી કીણિયાણી કર્નલ. ઈ હું ઉતરું ને તા તો ભગવતી મને બધું હુજાડી દે. ઈ મહાપુરુષ કે છે.
જય માતાજી.
વેવો વેવો વેવો. બોલો સોનલ
માત કી જય.
હોનલ જપતી થોડા જાપ ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડાવાળી માત ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડાવાળી માત મને દીધી હોત હોનલ તો નીત મઢડે જાત દલડું મારું તલખે હોનલ દર્શન તારે આજ. દલડું મારું તલખે હોનલ દર્શન તારે આજ. ધન છે મઢડાની ધરતીને એવા ધન છે હમીર બાટ. ધન છે મઢડાની ધરતીને એવા ધન છે હમીર બાટ. આજ દીકરી થઈને આવતે આંગણ હોનલ જેવી આજ દીકરી થઈને આવતે આંગણ હોનલ જેવી પાંખ મને દીધી હોત હોનલ મઢડે હું જાત. પાંખ મને દીધી હોત હોનલ નીત હું મઢડે જાત. દલડું મારું તલખે હોનલ મારું સાથ. ભાવથી વંદન ભજલી બોલે સુણજે મારો સાથ. અંતરનો પુકાર છોરુનો સાંભળી લે હોનબાઈ. અંતરનો પુકાર છોરુનો સાંભળી લે હોનબાઈ. ભોગથી કંટાળ્યું ખેતમાં ઘેરાણિયું સમરે હોકારા સુણી દેજે.
ચારણની હાદડિયું, સિંહને બળદિયો સંગે જોડી, ગાડું તે હંકાર્યું. સિંહને બળદિયો સંગે જોડી, ગાડું તે હંકાર્યું. સબ કોઈ જોઈને બોલ્યા, આવી હોય ચારણની દીકરીયું. સબ કોઈ જોઈને બોલ્યા, આવી હોય ચારણની દીકરીયું. કોઈએ ઓઢી લાલ લોબડિયું ને કોઈએ કાપી કાળી કામડિયું. અસુરને રે હરવા આયલ ત્રિશૂળ લઈને ત્રાટક્યું. અસુરને રે હરવા આયલ ત્રિશૂળ લઈને ત્રાટક્યું. તો ચાલી લેને અમારી બાવડી રે, મારી મઢડા વાળી રે હોનલ માવડી રે, હે મારી ભાવિક ભજે છે ભોળા ભાવથી રે, હે મારી ભાવિક ભજે છે ભોળા ભાવથી રે. એને દેજે હોનલ એક હાદડી રે, એને દેજે હોનલ એક હાદડી રે, હે મારી મઢડા વાળી રે હોનલ માવડી રે, તું તો ચાલી લેને અમારી બાવડી રે, તું તો ચાલી લેને અમારી બાવડી રે, મારી મઢડા વાળી રે હોનલ માવડી.
બોલો સોનલ માત કી.